ખેડૂત ભાઈઓ, નમસ્કાર. નવેમ્બર ડિસેમ્બર પછી એક પ્રશ્ન વારંવાર પૂછાય છે કે જાન્યુઆરીમાં કપાસના ભાવ કેવા રહે છે? શું ભાવ હજી નબળા રહેશે કે પછી અહીંથી સુધારાની શરૂઆત થશે? આજના આ વિડીયોમાં માર્કેટની હકીકત, વર્ષોના ટ્રેન્ડ અને ભાવ પાછળનું લોજિક સરળ ભાષામાં સમજાવવાનું છે. માટે દરેક ખેડૂત ભાઈઓ આ વિડીયો અંત સુધી જોવાનું રાખજો. તો મિત્રો, સૌપ્રથમ આપણે હાર્વેસ્ટ પ્રેશર કેમ ઘટે છે તે જાણીએ. તો ઓક્ટોબર અને નવેમ્બર જે મહિનો છે તે પીક કાપણીનો છે અને ડિસેમ્બર પછી કપાસની આવક ધીમી પડે છે. જાન્યુઆરીમાં મંડીઓમાં દબાણ ઘટે છે. આ બદલાવ ભાવની સ્થિતિને અસર કરે છે. બીજું મહત્ત્વનું પાસું, ડિમાન્ડ સાયકલ કેવી રીતે કામ કરે છે, એટલે કે માંગની જે સાયકલ છે તે કેવી રીતે કામ કરે છે. મિત્રો, ટેક્સટાઇલ અને સ્પિનિંગ સેન્ટરમાં વર્ષના શરૂઆતમાં રો મટીરિયલની જરૂર હોય છે, માટે જાન્યુઆરીમાં માંગ વધુ એક્ટિવ થાય છે. માંગમાં ચળવળ થાય ને તો કપાસના ભાવમાં સ્થિરતા અથવા તો સુધારો દેખાય છે. ત્રીજું પાસું, એક્સપોર્ટ માર્કેટનો રોલ, એટલે કે જેમાં બાંગ્લાદેશ, ચીન, વિયેતનામ વગેરેમાંથી નવા વર્ષમાં એક્સપોર્ટ ઇન્ક્વાયરી શરૂ થાય છે, તો આંતરરાષ્ટ્રીય ઓર્ડરનો પ્રભાવ પણ દેખાય છે. એટલે એક્સપોર્ટ ચાલે તો સ્થાનિક બજાર મજબૂત દેખાશે. ચોથું પાસું, જાન્યુઆરી એ ટ્રેન્ડ ચેન્જ મંથ કહેવાય છે. એટલે કે તમને દાખલા તરીકે જણાવું, ગત વર્ષોના એનાલિસિસ પ્રમાણે ડિસેમ્બર મહિનાના ભાવ સ્થિર જોવા મળે છે. જાન્યુઆરી મહિનામાં ભાવની દિશા બદલાય છે, એટલે કે જાન્યુઆરીમાં વલણોનું પરિવર્તન કરનાર મહિનો કહેવાય છે. તો જાન્યુઆરીમાં ભાવની સામાન્ય જે પેટર્ન છે તે કેવી રહે છે? તો મિત્રો, વર્ષોનું અવલોકન કરીએ તો જાન્યુઆરીમાં કપાસના ભાવ અચાનક ઉછળતા નથી, પરંતુ નીચલા સ્તરેથી ધીમે ધીમે સુધારાની શરૂઆત કરે છે. સામાન્ય ટ્રેન્ડ જોઈએ તો જાન્યુઆરીમાં નાનો પણ પોઝિટિવ સુધારો દેખાય છે. સાથે જ આવકનું પરિબળ મહત્ત્વનું રહેશે, કેમ કે જ્યારે આવક વધારે થાય ત્યારે ભાવ દબાણમાં હોય છે અને જ્યારે આવક ઓછી રહે ત્યારે ભાવને સપોર્ટ મળે છે. આ બજારનો મૂળભૂત નિયમ છે. મિત્રો, જાન્યુઆરીમાં ઇન્ટરનેશનલ ફેક્ટર પણ ભાવની દિશા નક્કી કરવામાં મદદ કરે છે.
જેમાં આઈસી કોટન એટલે કે ન્યૂયોર્ક કોટન વાયદો જે વિશ્વ ભાવ બતાવે છે તે, ત્યાર પછી ડોલર અને રૂપિયાની જે કરન્સી છે તે, અને અમેરિકા બ્રાઝિલનો સ્ટોક કયા લેવલનો છે તે પ્રમાણે ભાવની દિશા નક્કી થશે. ઓવરઓલ મિત્રો, તમને જણાવું તો જાન્યુઆરી મહિનામાં કપાસના ભાવ ન તો સૌથી નબળા ગણાય, ન તો સૌથી મજબૂત ગણાય. આ મહિનો જે છે ને તે માર્કેટની દિશા બતાવતો મહિનો છે અને આ જ મહિનાથી આપણને સૌથી મહત્ત્વપૂર્ણ સંકેતો મળે છે. હાલ મિત્રો, આજના કૃષિ કાર્યક્રમમાં બસ આટલું જ. આ વીડિયો સારો લાગ્યો હોય તો એક લાઇક આપી દેજો, અન્ય ખેડૂત મિત્રો સાથે પણ શેર કરજો. ફરી મળીશું, નમસ્કાર.